ભાખરીઓ સોમવાર. શ્રાવણ માસના પહેલા સોમવારે આ વ્રતનો પ્રારંભ કરવો. વ્રત કરનારે 3, 5 કે 7 બીલીપત્ર ભગવાન શંકરને ચડાવવા અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવી. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળી ભગવાન સદાશિવનું ધ્યાન ધરવું. એક અથવા બે ભાખરીનું એકટાણું ભોજન કરવું. તો ચાલો સાંભળીએ ભાખરિયા સોમવારની વાર્તા. ઘણા સમય પહેલાં સોમશર્મા નામે એક બ્રાહ્મણ થઈ ગયો. તે સર્વશાસ્ત્રોનો જાણકાર અને મહાપંડિત હતો. તે વિદ્વાન હતો એટલું જ નહીં, પરોપકારી પણ હતો. તેને સુશીલ અને સદાચારી સ્ત્રી હતી. તે પોતાના પતિ ઉપર ઘણું જ હેત રાખતી. બ્રાહ્મણ ભિક્ષા માગવા જતો અને જે કાંઈ મળે તેમાંથી થોડું ઘણું દાન કરતો. કોઈ દીન દુખ્યું આવી ચડે તો પોતાની પાસે જેટલું હોય તેમાંથી અડધું અન્ન આપી દેતો અને અડધાનું ભોજન બનાવી ભગવાનને નૈવેદ્ય ધરાવી અને પોતે જમતો. બ્રાહ્મણ એટલો બધો સદાચારી હોવા છતાંય દુર્ભાગ્યે પૂરતી તેને ભિક્ષા પણ મળતી નહીં. કોઈ એકવાર તો પતિ પત્ની ભાગે પ્રસાદી જેટલું જ ભોજન આવતું. આથી દરિદ્ર સ્થિતિથી બ્રાહ્મણ ત્રાસી ગયો હતો. જો એકલો હોત તો ક્યારનોય પરદેશ ચાલ્યો ગયો હોત, પણ પોતાની પત્નીને લઈને ઠામ ઠેકાણા વિના ક્યાં જાય? 2 દિવસથી તો તેમને નામની જ ભિક્ષા મળતી હતી. આજે તો તે સાવ ભૂખ્યો હતો. કંટાળીને ભગવાન સોમેશ્વરના મંદિરે ગયો. મંદિર પાસે એક તળાવ હતું. તળાવ બારેમાસ નિર્મળ પાણીથી ભરેલું રહેતું હતું. તેમાં જાત જાતના કમળો ખીલેલા હતા. બ્રાહ્મણે તળાવમાંથી કમળો લઈ ભગવાનને ભક્તિભાવથી ચડાવ્યા અને બે હાથ જોડીને પ્રાર્થના કરી ઘરે જવા નીકળ્યો. ત્યાં ભગવાન સોમેશ્વર તેને ઘરડા બ્રાહ્મણના રૂપમાં સામા મળ્યા. તેણે કહ્યું કે હે સોમદત્ત, તો આટલો બધો વિદ્વાન હોવા છતાં શા માટે દુઃખી છે? સોમદત્તે કહ્યું કે મહારાજ, મને કંઈ સમજણ પડતી નથી. હું કોઈની ઈર્ષ્યા કરતો નથી, આમ છતાંય ભગવાનની મારા ઉપર દયા નથી. આટલું કહેતા સોમશર્માની આંખમાં આંસુ આવી ગયા. પેલા વૃદ્ધ બ્રાહ્મણે તેને આશ્વાસન આપતા કહ્યું કે તું ઉપાધિઓથી નિરાશ થઈશ નહીં. તારા દુઃખનું કારણ તારા ગયા ભવના કર્મો છે. તું વિધિપૂર્વક ભાખરિયા સોમવારનું વ્રત કર, તેથી તું અઢળક લક્ષ્મી મેળવીશ. ભગવાન સદાશિવ તારા ઉપર પ્રસન્ન થશે. પાંડવો જ્યારે દુઃખી અવસ્થામાં ગુપ્તવાસ ભોગવતા હતા ત્યારે યુધિષ્ઠિરે આ વ્રત કર્યું હતું, જેના પ્રતાપે તેમનો યુદ્ધમાં વિજય થયો હતો અને ગયેલી સમૃદ્ધિ પાછી મેળવી હતી. સોમ શર્માએ પૂછ્યું કે મહારાજ, ભાખરિયા સોમવારનું વ્રત શી રીતે થાય અને કૃપા કરીને મને કહો. ભગવાન સોમેશ્વર બોલ્યા કે શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રતનો આરંભ કરો અને 3.5 માસ સુધી વિધિ પ્રમાણે વ્રત કરવું. પ્રત્યેક સોમવારે 3, 5 કે 7 બીલીપત્રો મહાદેવજીને ચડાવવા, મહાદેવજીનું પૂજન કરવું. ભાખરિયા સોમવારની વાર્તા સાંભળ્યા પછી જ એકટાણું કરવું. પ્રત્યેક સોમવારે 5 ભાખરીઓ બનાવી તેમાંથી એક ભગવાનને નૈવેદ્ય ધરાવી 2 દાનમાં આપવી અને 2 ભાખરીઓ પોતાના માટે રાખવી.
કારતક મહિનાની અજવાળી ચૌદસે વ્રતનું ઉજવણું કરવું. તે વેળા મહાદેવજીને ફળ અથવા મેવો ધરાવી ચંદન, અબીલ, ગુલાલથી ભગવાનનું ભક્તિપૂર્વક પૂજન કરવું. યથાશક્તિ દાન આપવું. આ પ્રમાણે વ્રત કરવાથી સ્ત્રીઓ પરમ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે, નિર્ધનને ધન મળે છે અને પોતાની મનોકામના પૂર્ણ થાય છે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પોતાના ઘરે ગયો અને જ્યારે શ્રાવણ મહિનો આવ્યો ત્યારે તેણે ભાખરિયા સોમવારનું વ્રત લીધું. કારતકની અજવાળી ચૌદસે તેણે વ્રતનું ઉજવણું કર્યું. આ પ્રમાણે સોમ શર્માએ શ્રદ્ધા ભક્તિથી ભાખરિયા સોમવારનું વ્રત કર્યું. બ્રાહ્મણને સુખ સંપત્તિમાં ખોટ ન રહી અને તેના મનના મનોરથો પૂરા થયા. થોડા સમયમાં બ્રાહ્મણીને પણ દેવ જેવો દીકરો અવતર્યો. સદાશિવની કૃપાથી બંનેને ભાખરિયા સોમવારનું વ્રત ફળ્યું. જય મહાદેવ.